સુરતમાં ઉઘરાણીનો લોહિયાળ ખેલ, યુવકને માર મારી મિલકત લખાવી લીધાનો સનસનીખેજ આરોપ કરાયો છે. સુરતમાં બે વર્ષ જૂના ભાગીદારીના વિવાદે હિંસક વળાંક લેતા ચકચાર મચી ગઈ છે. માથાભારે તત્વોએ એક યુવકને ઓફિસ બોલાવી ઢોર માર માર્યો હોવાનો અને તેની માતા પાસે ફ્લેટનો સાતાખત લખાવા દબાણ કર્યું હોવાનો ગંભીર આરોપ લાગ્યો છે. આટલું જ નહીં, ફરિયાદીના બેંક ખાતામાં પરાણે રૂપિયા ટ્રાન્સફર કરી મિલકત પચાવી પાડવાનું ષડયંત્ર રચાયું હોવાનો ખુલાસો થયો છે. સૌથી ચોંકાવનારી વાત એ છે કે અડાજણ અને પાલ પોલીસ સ્ટેશન વચ્ચે હદના વિવાદમાં ફરિયાદ અટવાતા પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. ન્યાય માટે વકીલ મારફતે પોલીસ કમિશનર સુધી રજૂઆત પહોંચતા સમગ્ર શહેરમાં આ કિસ્સો ચર્ચાનો વિષય બન્યો છે.
મારા અસીલ પ્રતિકભાઈ ગાંધી, જેઓને ત્રણેક માસ અગાઉ પાલ પોલીસ સ્ટેશનની હદમાં એમને જે આગળ સોસાયટીમાં એકાઉન્ટન્ટનું કામ કરતા હતા, એ સોસાયટીના જે સામાવાળા આરોપી તરીકે છે એ લોકો એમને ભાગીદારીમાં સાથે રહેવા માટે જણાવેલું અને એ સમય દરમિયાનમાં કામ કરતી વખતે એમના ધ્યાન પર આવ્યું કે આરોપીઓ બોગસ ખાતાઓ ખોલીને અને ખોટી એન્ટ્રીઓનું કામકાજ કરે છે. એટલે મૂળ ફરિયાદીએ એમની સાથે કામકાજ કરવાની ના પાડી, એટલે એનો દ્વેષભાવ રાખીને એમને પાલ પોલીસ સ્ટેશનની હદમાં એમની ઓફિસમાં એમને ગોંધી રાખવામાં આવેલું, એમને મારામારી કરી, એમને મોડે સુધી ગોંધી રાખીને એમના પાસેથી બળજબરી એમના મધરને ફોન કરાવ્યો અને એમના મધરના નામની મિલકત બળજબરીથી સાટાકટ કરાવી ને એ બી એવા વ્યક્તિના નામે કે જેને કોઈ ઓળખતા પણ નથી. મૂળ ફરિયાદીએ જેના નામે સાટાકટ બનાવીને આપ્યું છે એને ઓળખતા પણ નથી. ખોટી પચાસ હજારની એન્ટ્રી નાખીને એવું બતાવવા માંગતા હતા કે આ મિલકતનો મેં સોદો કર્યો છે. અને અન્ય બીજા દિવસે એ જ પચાસ હજાર રૂપિયા મૂળ ફરિયાદી જે છે એમના પત્નીના નામનો ચેક આરોપીઓ લઈને એ પૈસા પણ પાછા વિડ્રો કરી લીધા. અને બીજા દિવસે જ્યારે બોલાવવામાં આવે છે અને એ અલથાણ પોલીસ સ્ટેશનની હદમાં ફરી એમને ત્યાં ગોંધી રાખીને મારામારી કરવામાં આવે છે. ફરિયાદી પહેલા દિવસનો ઇન્સિડન્ટ કે ભાઈ મૂળ આરોપી જે છે એની સાથે જે વ્યવહાર થયેલો હતો એના દીકરાને એ લોકો દ્વારા મારામારી કરવામાં આવેલી હતી, જેથી એમને એવી અપેક્ષા હતી ભાઈ એમના પિતાજીને વાત કરીશું તો આનો રસ્તો નીકળી જશે. એટલે એમને એક દિવસ પહેલાં ફોન બી કરેલો કે આવી આવી ઘટના બની છે, તો એમને કીધું કંઈ નહીં, આપણે આનો રસ્તો કાઢીશું. પરંતુ પાછું પાંચ તારીખના દિવસે જ્યારે અલથાણની હદમાં જાય છે ત્યાં ફરી એમને ગોંધી રાખીને મારામારી કરે છે. આઠેક કલાક જેટલો ગોંધી રાખ્યો, લોહી લુહાન હાલતમાં કરી દીધો અને બેહોશ થઈ જાય છે મૂળ ફરિયાદી. જેથી કરીને આરોપીમાંથી એક આરોપી એકસો આઠને ફોન કરે છે, અન્ય આરોપી દ્વારા એને કહેવામાં આવે છે કે ભાઈ એકસો આઠની પોલીસ કેસ થશે, એટલે ફરિયાદીની ગાડી પણ જૂટવી લીધી, મોબાઈલો જૂટવી લીધેલા હતા જે તે સમયે, અને એમને ખાનગી ગાડીમાં આરોપીઓ દ્વારા નાખીને એમના ઘરે મૂકી જાય છે. એના સીસીટીવી ફૂટેજથી લઈને કોલ રેકોર્ડિંગથી લઈને સાટાકટ ને બેંકની એન્ટ્રી બધું રેકોર્ડ પર છે. તમામ પુરાવા હોવા છતાં ત્રણ મહિનાથી પાલ પોલીસ સ્ટેશનમાંથી અલથાણની હદમાં અરજી ટ્રાન્સફર થાય છે, અરજી અલથાણમાંથી પાલ આવે આઠથી દસ વખત અરજી આમ તેમ ટ્રાન્સફરમાં ત્રણ મહિના જેટલો સમય કાઢી નાખ્યો છે અને આજ દિવસ સુધી ફરિયાદ લીધેલી નથી. જેથી ફરિયાદી કમિશનરશ્રીને મળવા ગયેલા હતા, પણ કમિશનરશ્રીની જગ્યાએ સેક્ટર સાહેબ એમને મળેલા અને સેક્ટર સાહેબે મૂળ ફરિયાદી તથા બંને પોલીસના પીઆઈને બોલાવીને ડાયરેક્શન પણ આપેલું હતું કે ભાઈ, જે પાંચ ત્રણ તારીખનો બનાવ છે તે પાલનો છે, ત્યાં તમે ગુનો દાખલ કરો અને જે પાંચ તારીખનો છે તે અલથાણનો છે ત્યાં દાખલ કરો. પરંતુ હાલ સુધી પણ કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવેલી નથી. ફરી પાલ પોલીસે અરજીને અલથાણ પોલીસ સ્ટેશન ખાતે ટ્રાન્સફર કરી દીધી છે, જેથી આજે ખોખોની રમત કરવામાં આવી છે અને પોલીસ પોતાની નિષ્કળતા અને નિષ્કાળજીના કારણે મેન આવા વિક્ટીમ જે છે, ભોગ બનનાર છે, તેમને ફરિયાદ લેતું નથી. આ ગંભીર બાબત છે. જેથી કરીને કાલે મેં એક સોશિયલ મીડિયામાં આ બાબતનો વિડીયો મૂકેલો હતો અને એના કારણે અને આગળ પણ અરજીઓ કરી છે અને જો ના છૂટકે તો અમારે સામાવાળા તરીકે પોલીસને પણ આરોપી તરીકે ન છૂટકે નામદાર કોર્ટમાં જોડવું પડશે, એવી પરિસ્થિતિ ઊભી થશે. ના કરતાં તમે જે ફરિયાદીની મૂળ ફરિયાદ છે, જે સાચા પુરાવા છે તે ધ્યાને લઈને ગુનો દાખલ કરવો જોઈએ એવી અપેક્ષા રાખીએ છીએ.
સિટી પાર્ક સોસાયટીમાં કામ કરતો હતો, ત્યાં એક વ્યક્તિ સાથે મુલાકાત થઈ, ઈશ્વરભાઈ મહેતા. એમની જોડે પાર્ટનરશીપમાં કામ ચાલુ કર્યું હતું. સમય જતા મને ખબર પડી કે એમનું કામ બોગસ એન્ટ્રીઓનું અને બેન્કિંગ ટ્રાન્ઝેક્શનનું છે, જે કરવાની મેં એમને ના પાડી કે આપણું કામ છે, આપણે કરીએ, બાકીનું આપણે નથી કરતા. તો એ કામ માટે એમણે મારી ઉપર દબાણ કર્યું કે ભાઈ, એ તમારે કરવું જ પડશે. એ ઈશ્વરભાઈને એટેક આવ્યો, એમને હોસ્પિટલમાં દાખલ કર્યા. એ સમયે એમનો છોકરો વિતરાગ મહેતા મારી પાસે આવે છે, મારી પાસે હિસાબ માંગે છે. એમના પપ્પા હાજર ના હોય, મેં એમને એવું કીધું કે ભાઈ, તમારા પપ્પા આવે ત્યારે હું એમને હિસાબ આપીશ. એમણે માન્ય નથી રાખ્યું, મારા પાસે મારામારી કરી, મને મારી જ ઓફિસની અંદર બેસાડ્યો, બીજા બે જણાને બોલાવી અને મને એવું કહે છે કે ભાઈ, મારા પપ્પાના જે પૈસા છે એના સામે તમે મને તમારા દાગીના, ઘર, તમારી ગાડી એ બધું લખીને આપી દો તો જ હું અહીંયાથી તમને જવા દઈશ. મેં કીધું કે ભાઈ, તમારા પપ્પા સાથે મારો ધંધો છે, એમના સાથે હું બિઝનેસ કરું છું, એમના જોડે હિસાબ કરીને જે લેવડ દેવડ હશે હું ક્લિયર કરીશ.
તમને કઈ જગ્યા મારવામાં આવ્યો?
મારી ઓફિસ એકાવન બી નિશાલ સર્કલમાં છે, એકાવન બી નિશાલ આર્કેડ, નિશાલ સર્કલ પર. ત્રણ દસ બે હજાર પચીસના દિવસે બપોરના ત્રણ વાગે એ લોકો આવેલા હતા અને ત્યાં એમણે આ ઘટનાનો અંજામ આપ્યો છે.
તો પછી પોલીસ સ્ટેશન ગયા, પોલીસ સ્ટેશન શું કહેવામાં આવ્યું?
સાહેબ, એ પછી હજી પાંચ તારીખે બીજી ઘટના બને છે. પાંચ તારીખે મને એમની ઓફિસે નોવા શિખરજી બોલાવે છે, ત્યાં આગળ બી સેમ વસ્તુ કરે છે. મારા પાસે મને માર મરાવે છે, મારી પાસેથી પચાસ હજારનો ચેક લઈ લે છે અને મને એવી હાલતમાં નાખે છે કે ભાઈ, હું બેભાન થઈ ગયેલો હતો. એકસો આઠને બોલાવે છે, એ ન આવે એની પહેલા એમણે એમની જ ગાડીમાં મને મારા ઘરે મૂક્યો. એ પછી મેં પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો છે. પોલીસ સ્ટેશનમાં ગયા, મેં અરજી આપી છે. મેં કીધું સાહેબ, એફઆઈઆર કરો. એમણે કીધું તમે અરજી આપો, પછી આગળની કાર્યવાહી કરીશું. મેં અરજી આપેલી છે પોલીસ સ્ટેશન, પાલ પોલીસ સ્ટેશનમાં આપેલી છે અને અડાજણમાં આપેલી છે. અડાજણવાળી અરજી પાલ આવી અને પાલમાંથી ફરી એ અરજી અલથાણ ગઈ છે.
જે તમારા પાસે પુરાવા હતા એ સમક્ષ રજૂઆત કરેલા પોલીસ પાસે?
બંને પોલીસ સ્ટેશનમાં પુરાવા રજૂ કરેલા છે સર.
પછી એના પછી શું કહેવામાં આવ્યું?
એ એવું કહે છે કે અમે અમારી તપાસ કરીશું, સામેવાળાના નિવેદન લઈએ, એમના એન્ડ પરથી બી અમે જાણીએ કે શું હકીકત બની છે, પછી અમે તમને સંપર્ક કરીશું.
એના પછી ઉપલા લેવલના અધિકારીએ સંપર્ક કરેલો?
ઉપલા લેવલના અધિકારીને સંપર્ક કર્યો સાહેબ, મને બી બોલાવેલો હતો, બંને પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબને બી એમણે બોલાવ્યા હતા અને એમણે આદેશ એવો બી કરેલો હતો કે ભાઈ જે બી હોય એ જલ્દીથી જલ્દી આની ઉપર પગલાં લો, પણ હજી સુધી કંઈ થયું નથી.
ઉપરના અધિકારીના આદેશ અનુસાર બી પીઆઈ અને આગલા કક્ષાના અધિકારીઓ માનતા નથી, તો આવા અધિકારી વિશે તમારું શું કહેવું?
સાહેબ, એ ન માનતા હોય તો એમને પોલીસમાં રહેવાનો કોઈ અધિકાર નથી. સાહેબના હુકમ કર્યા પછી પણ જો એમને એ વસ્તુ ન કરવી હોય, મને બોલાવ્યો છે ફરી વખત પાલ પોલીસ સ્ટેશનમાં, મારું સ્ટેટમેન્ટ ફરીવાર લીધું છે, મને બાંહેધરી બી આપી કે યોગ્ય પગલાં લેવામાં આવશે, પણ એ વાતને આજે પાછા પંદર દિવસ થઈ ગયા છે, નો રિઝલ્ટ, શૂન્ય.
એના પછી કમિશનર સાહેબની માંગ શું રહેશે આપણે?
સાહેબ, કમિશનર સાહેબની એટલી જ માંગ છે કે મને યોગ્ય ન્યાય અપાવો, મારી ફરિયાદ લેવામાં આવે અને જે બી ગુનેગાર છે એની ઉપર પગલાં લેવામાં આવે.
ઓકે.